વ્યવસ્થા છે છે વધુ ગાડીઓ અત્યારે લગભગ વધારે થઈ હું આભાર માનીશ માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને એમની સરકારનો કે એમણે અહીંયા આવ્યા ત્યારે એક જાહેરાત કરી હતી કે ઘાસ માટે પણ વ્યવસ્થા અમે કરીશું અહીંના લોકોની એક માગણી હતી કે ગાય ભેંસ માટે ખાસ સૂકું ઘાસ મળે કેમકે ઘણું બધું ઘાસ પલટી ગયું હતું

કરવામાં આવ્યું છે તંત્ર તરફથી અને સારી કઈ કામગીરી છે સારા ગામને સંતોષ છે ઘાસનું વિસ્તરણ બહુ સારી રીતે થાય છે ટ્રેક્ટર ટ્રોલી એકા માટે દરેક સમાજના દરેક લાગેવાનો દરેક માણસો પોતપોતે રીતે સ્વતંત્ર પશુ છે એના પ્રમાણે દરેકને ઘાસ આપવામાં આવે છે અને દરેક લીધા છે અને તંત્રનો ખૂબ આભાર સરકારનો ખૂબ આભાર અને ધન્યવાદ અને આવી સહાય મળે તે લોકોની ખૂબ ઈચ્છા છે ગોમ ઝરણા તાલુકો સોયગોમ જિલ્લો બનાસકાંઠા હું ઝરણા સરપંચ શ્રી કવનજીભાઈ ભીખાજી રાજપૂત ખૂબ આભાર સેવા બદલ